દાંતીવાડામાં બનાસકાંઠા LCBનો મોટો સપાટો, 16 લાખથી વધુના મુદ્દામાલ સાથે દારૂ ભરેલી ઇનોવા ઝડપાઈ. બનાસકાંઠા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે ચાલી રહેલી ઝુંબેશને વધુ એક મોટી સફળતા મળી છે. બનાસકાંઠા LCB પાલનપુરની ટીમે દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફિલ્મી ઢબે વોચ ગોઠવી વિદેશી દારૂના મોટા જથ્થા સાથે એક ટોયોટા ઇનોવા ગાડી ઝડપી પાડી કુલ 16.14 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગુપ્ત બાતમીના આધારે ઓપરેશન ભાખર સફળ રહ્યો હતો. સરહદી રેન્જ ભુજ આઈજીપી ચિરાગ કોરડિયા, બનાસકાંઠા એસપી પ્રશાંત સુબેની કડક સૂચનાથી LCB PI એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે એક શંકાસ્પદ ગાડીમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે ભાખરમોટી ગામની સીમમાં વ્યૂહાત્મક વોચ ગોઠવી પોલીસે ટોયોટા ઇનોવા ગાડી નંબર GJ 01 WE 1767ને આંતરી હતી અને જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલની વિગત. ગાડીની સઘન તલાશી લેતા પોલીસને અંદરથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. દારૂ બિયરની બોટલો 1476 નગ, કિંમત રૂપિયા 6,14,055, ટોયોટા ઇનોવા ગાડી કિંમત રૂપિયા 10 લાખ, કુલ મુદ્દામાલ 16,14,055. ટીમવર્ક અને કાયદેસરની કાર્યવાહી. આ સફળ કામગીરીમાં LCB PI એવી દેસાઈ, પીએસઆઈ પીએલ આહિર, એએસઆઈ નરેશભાઈ, મુકેશભાઈ અને હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ સહિતની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. હાલમાં આ મામલે દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની આ ત્વરિત કામગીરીને પગલે બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેવાલ કમલેશ સિંહ દરબાર, AJOD AWAAZ, Dantiwada.